22 જાન્યુઆરી રામોત્સવ ઉજવવાનો નર્મદા કિનારે 800 હરિભક્તો દ્વારા સમુદ્રમાં સંદેશ પાઠવવામાં આવ્યો હતો. 22 જાન્યુઆરીના દિવસે ભવ્ય રામ મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે, જે સંદર્ભમાં ભરૂચના હરિપ્રબોધ પરિવાર દ્વારા 22 જાન્યુઆરીના દિવસે ભરૂચ જનતા ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવે તે નિમિત્તે લોક જાગૃતતા માટે મા નર્મદા કિનારે 800 હરિભક્તો દ્વારા સમૂહમાં સંદેશ પાઠવવામાં આવ્યો હતો. તદુપરાંત આવતા વર્ષ જાન્યુઆરી 2025માં હરિપ્રબોધ પરિવાર દ્વારા ભવ્ય યુવા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, જે નિમિત્તે દેશ વિદેશમાંથી 2 લાખ હરિભક્તો હાજર રહેશે. તે નિમિત્તેનું આમંત્રણ ભરૂચ, ગુજરાત તથા દેશ વિદેશના હરિભક્તો અને જાહેર જનતાને પાઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિપ્રબોધ પરિવારના હરિભક્તો ઉપરાંત ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા સહિત ભાજપના હોદ્દેદારો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
के बाद समग्र भारतवासियों के लिए एक सुवर्ण घड़ी आ रही है।
प्रभु श्री राम अयोध्या मंदिर में विराजमान होने जा रहे हैं। तो 22 जनवरी के दिन इसी दिव्य उत्सव को हम साथ मिल के मनाएंगे। गुरु हरि प्रबोध जीवन स्वामी जी की आज्ञा है कि भगवान श्री राम के जीवन मूल्यों को घर घर तक पहुंचाया जाए। ये दिन हजारों युवकों की बाइक रैली का आयोजन भरूच शहर में कर रहे हैं। इस कार्यक्रम में सब सहभागी बने। इस रैली के माध्यम से भरूच जिले के लाखों परिवारों तक राम मंदिर के प्राण प्रतिष्ठा आनंद उत्सव का संदेश घर घर तक पहुंचाएंगे। यही एक हरि प्रबोधन परिवार का उद्देश्य है। तो सभी भरूच वासियों को हमें ये राम मंदिर बनने के अवसर पर उमंग और आनंद के साथ जैसे दिवाली मनाते हैं वैसे ही हम उत्सव को मनाएं। जय जय श्री राम, जय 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 श्री राम।
અને પ્રબોધમ સ્વામી જે માર્ગ એમણે અખત્યાર કર્યો છે હરિપ્રસાદ સ્વામીનો, એ માર્ગ પર આપણે સૌ ચાલીએ એવી મારી સૌ કોઈને નમ્ર પ્રાર્થના છે.
સમાજને સંગઠિત કરવા માટે અને સંસ્કારી બનાવવા માટે આજે જન આંદોલન આપણા ભક્તો દ્વારા ચાલુ થયેલું છે. અનેક વર્ષોથી આ ચાલુ છે.
ભગવાન શ્રી રામના ચરિત્રમાંથી કંઈક પ્રેરણા લઈને આ યુવાધન રામ રાજ્યની સ્થાપના કરવા માટે આગળ આવે એવા આશય સાથે યુવાનોને પરમ શ્રદ્ધેય પ્રભુ સ્વામી જ્યારે આહવાન કરી રહ્યા છે.
500 વર્ષે અયોધ્યા રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે અમે હનુમાનજીની જેમ યુગ કાર્યમાં નિમિત્ત બનીએ એવી અમારા સૌ બાળકોની પ્રાર્થના.
ભગવાન રામજીના પારિવારિક મૂલ્યોનું જતન થાય એ માટે અમે સંકલ્પબદ્ધ છીએ. જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
ભારત માતા.
જય જય શ્રી રામ.